જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે આ દૂધીના થેપલા કયો, પરોઠા કયો, અમે તો થેપલા કહીએ, પરોઠા કહીએ, બનાવીમાં જો લીલું લસણ, ડુંગળી કહેવાય, લીલું લસણ નાખ્યું, પછી ધાણા ભાજી, દૂધી, આદુ, મરચી બધું નાખીને ગમે બનાવી, મજા આવે તીખા મીઠા. તલ નખાય પણ અમે નથી નાખતા. હા, તલ અમારા આમાં મજા આવે ખાવાની, પણ અમે નથી નાખતા.
બીજું ઓલું શું કહેવાય?
હા, શું કહેવાય?
એ નાખો અજમા.
અજમો, અજમાન બધું નાખવાનું હોય આમ, પણ અમારે પછી ખાવા વાળા રહ્યા એ ઓલા રહ્યા ને ઘરમાં, એટલે ઓછું નાખીએ એવું બધું. જેમ ઘરમાં જેવા ખાવા વાળા એવું બને. હા,
હા,
અલગ અલગ હોય બધા. અમે તો આવા બનાવી કા મેથી કોથમીર અટાણાથી એવું ખાવા ખાઈ જ લેવાનું હોય. ગાજર ને બધું નખાય આમ, ન ખાતા હોય ને એ ખાય. હું અટાણે ગાજર ને એવું ખાવાનું જ હોય. કોથમીર ગાજર અત્યારે જ હોય, જાજુ હોય તો અટાણે કોથમીર મોંઘી જ છે, હજી તો વાર લાગશે સસ્તી થતા. હવે હું ઉતારું, તમે ખાઈ લ્યો બધું, પછી ખાય. ઠંડી લાગે છે બધી બહુ. તમારે કેવી પડે છે? અમારે ત્યાં બહુ ઠંડી છે.
હા.
બેન ના હાંજે બે કેતી તમારે ત્યાં કાંઈ નથી મમ્મી કે કે તમારે ત્યાં નહીં હોય, અમારે અહીં થોડુંક વિસ્તાર એવો રહ્યો ને, પાણી વિસ્તાર, બધું વાવતા હોય ને એટલે પાણી વાવતા હોય એટલે વધારે લાગે આપડે. રોજ કેવાક બન્યા છે કા શાકભાજી એમાં નાખી દે, ખાય તો લઈ હે, ઓમ તો ન ખાય, દૂધી નો ખાવી.
હા.
મસ્ત મજા આવે ખાવાની.
તમે કહેજો કેવા બન્યા. ડાયર અમે કરું છું, ડાયર બનાવી હતી ને જોઉં છું કેવી બનીશ. કોમેન્ટ કરજો બધા, તમે કેમ બનાવો છો કા? મસ્ત થાય હો. જો આ ઘરની ડાયરી, ઘરની કેવી સરસ પીરી ઢબરક થઈ છે. સેલી હતી તો એટલી હમી કરી નાખી. શેણા હોય શું કરવાનું, કઈ ખાય નહીં તો ડાયર તો કરવી. ડાયરનો લોટ કરી નાખીશું, ભજીયા કરશું, ગાંઠિયા બનાવવા. તને આવડે છે ને ગાંઠિયા બનાવવા? હે, તો બનાવી બીજું શું ગાંઠિયા. હે, ઢોકળા દરી નાખાય ને એટલે હમણાં ઢોકળા બનાવવા થાય શિયાળા, હારા મજા આવે ખાવાની ગરમે ગરમ ઢોસા ને ઢોકળા ને આપડા રૂપિયા ને એવું બહુ ભાવ. રૂદો તો ક્યાંક મને તો ક્યાં કે પાઉંભાજી ખાવી છે, ક્યાં કે ઢોસા ખાવા છે, ઢોકળા ખાવા છે, એવું છે ને. પછી સીજ વાળા બનાવી દયો મને, એવું બહુ ખાઈશ પીઝા. શું કરી લેવું લે, હું પણ હું સારું ઘરનું ખાય છે વેસાતા કરતા. ડાયટ થઈ ગઈ હમી. હાલે આ મૂકી આવી આ નીકળા જો, આ સીણા હરખા ન કહેવાય ને, મૂકી દેજો ઉપર. ઝાકરવાળા થઈ જાય ને કરી નાખીશું પાછા ડાયટ. કોણ ઝાડવું હાવ ભાંગી નાખ્યું? કોણ ઢોરા એટલે બધા ગુડર છે. હવે હાવ ભાંગી નાખ્યું, કણિયાર હાવ ભાંગી નાખી સાહેબ. નાખી દઈ આને મૂકી આવી, ચાકર વાળા થઈ જાય પાછા ભરી નાખ. બહુ નીકળે આપડે ઘંટડો ન થારો ને એટલે નાખેલું છે ને વાં જઈને કરી આવીશું બીજા કોકના ન્યા. જો ખોતરી ઉખડી જાય, ચાકર વાળા પડ્યા રહે ને થઈ જાય. ના નાખી દેજો ડબલા. આ ઉપર મૂકી આવજો. એક ઉંદેડી ઘરી ગઈ છે આપણા ઘરે, કા નીકળતી નથી કોઈ વાયતે. શું કરવું એનું ઉંદેડીનું?
તો એટલી ડાળ બનાવી છે, કેટલી બધી બની ગઈ. ઢોકળા બોકરા દરી લેવાય તો સારું, ઢોકળા કરવા થાય. તાત્કાલિક થઈ જાય. ઈનો નાખી કા ઓલું આમાં દરી નાખી તોય હાલે મિક્સરમાં, મને અસર થઈ. મલકની ડાયર એટલી જ થઈ. ખોટે ખોટી લેવી નહીં ને, આપણે સણ્યા પડ્યા છે, કોઈ ખાય નહીં શીણાનું શાક, ખોટે ખોટું લેવું. આજ કઈ રાંધવાનો જ નેઠો નથી કે હું કે ખાધું ખાધું છે, પડ્યા છે કા થેપલા પડ્યા છે ને, દહીં થેપલા જેને ખાવું હોય ખાઈ લેજે, એક નાસ્તા પાણી પાસ કરી લે. આવું થાય કા રે મોડું મોડું ખાઈ એટલે કેવા ટાઈમ ઠેઠ નાસ્તા પાણી કર્યા, નક્કી ન હોય આપડે કઈ કા ખાવા પીવા. ચાલો કઢી બનાવી છે અમે તો, આ બધાને કઢી ખાવી હોય તો આવો કા. વઘાર મૂકો, મરચું નાખે. તમે કેવી રીતે કઢી બનાવો કા કોમેન્ટ કરજો. રાઈ નાખી થોડી, જીરું, મેથીના બે દાણા. મેથીના દાણા બહુ સારા વઘારમાં. લીમડો હું લઈ આવી હતી કેમ? જો આજ છે ને આપણે મેથી નહીં, મેથી નાખીને બનાવવી છે આપણે કઢી, મેથીની કઢી બનાવવી બહુ મસ્ત થાય, બધા બનાવી દો. જો આમાં લીલું લસણ, લીલી ડુંગળી, આદુ, લીલી હળદર બધું નાખ્યું. જો મસ્ત મજાની કઢી બની છે આજ, ખાવાની મજા આવી. બધા કે આજ શું બનાવવું કે કઢી ખાઈને કે મારા ઓલ કે થોડુંક ખાવું છે, કે મારે થોડુંક ખાવું છે, તો મેં કીધું શું બનાવી નાખ્યું, તો કે કઢી ખીચડી બનાવી નાખો, બધા ખાઈ લે થોડું થોડુંક જેમ ખાવું હોય. કંઈક કંઈક ખાધા જ રાખવાનું, પછી ભૂખ તો કઈ લાગે નહીં. હે મેથી ધોવાની, કોથમીર પછી નાખી. મેથી ધોઈ નાખી. મેથી વાળી કઢી કોણ કોણ ખાય કોમેન્ટ કરી જોજે. તમે કોઈ ખાધી? હે, મેથી વાળી કઢી બહુ મસ્ત થાય. રામ અરે શીકું ચાલુ થઈ ગયું. થોડીક હળદર. કોણ કેતો હતું કે હળદર તમે નાખતા નથી? એ આપણે થોડી કઢી બનાવી હતી, માં નો હળદર હોય, આમાં હોય.
નાખી દીધું ધાણા જીરું, હળદર.
હા, બધું આ મસાલા કરી સડવા દેવાના, પછી સાઈઝ નાખવાની. કઢી થઈ જાય ત્યાં કા. અટાણ આમ તો કઢી સારી કા, બધા કેવું તમે બહુ કઢી બનાવતા લાગો છો કા. જો આ સાઈઝ નાખ દો, ચણાનો લોટ નાખી પીરી કઢી બનાવી, વળી કઈક થોડી કઢી બનાવી કા વારા ફરતી. આવી કઢી બનાવી જો તમે બધા, શિયાળાની મજા આવી પીવાની. મીઠું નાખવું જોઈએ. એ હોય છે પેલા મીઠું આ જરીક નાખતો ખારું થઈ જતું, અત્યારે કેમ એમ નહીં થતું હોય?
પછી ઉકળી જાય પછી બતાવીએ કા.
હમ કઢી ધીમા તાપે સડવા દે. જો સાઈઝ બનાવું, જો કઢી બનાવ નાખી, સાઈઝ પતી ગઈ કા. પછી હાલો અહીં કઢી ઉકળે જો, મસ્ત મજાની ગરમ ગરમ પીવા હાલો કા. ગરમ પાણી એના નાખવું જ પડે તો જ સાઈઝ થાય. ઉનાળામાં કેવું કેવું અસલ આમ થાય, નકર ગરમ દૂધ કરી તો દહીં હરખું જામ ગરમ કરી તો હરખું દહીં જ નથી થતું. ઉનાળામાં ઢેફા જેવું થઈ જાય.
મરચું બહુ ગંધાણું, ઉધરસ ચડાવી દીધી કા. મસ્ત મજાનું માખણ બને છે કા. કાંઈ શાક રોટલી બનાવતા નહીં, પરોઠા પડ્યા છે કા. તો સાઈઝ વિના તમારે હાલ જ નહીં. જો કઢી કરી નાખી કે જલ્દી સાઈઝ કરો કે સાઈઝ નહીં પીવા જોઈએ. રાણી કરવી પડે અમારે સાઈઝ. સાઈઝ તો જોઈએ જ, શિયાળો, ઉનાળો, ચોમાસું. બધા કે અમે સાઈઝ જ ન પી લે હતા. મેં અમારે સાઈઝ હોય તો કાંઈ ન જોઈએ. અમારા ઘરમાં સાઈઝ નો રિવાજ. ઘણા કે અમને શરદી ઉધરસ થાય, નકર સાઈઝ થોડી પીવાય. આમાં થાય તોય પી જવાની કા, કોઈ મજા આવે ખાવાની. ત્યાં સુધી સાઈઝ નો પીધી હોય ને તો સુધી કે ખાધું જ નહીં. હાલો બધા વારું કરવા. જો કઢી મસ્ત મજાની બનાવીશ, પીરી કઢી. ઓલા બધા શું કેતા, ઘણા એમ કે છે ને કે તમે હળદર નો નાખી, પણ એ તોરી કઢી બનાવી હોય કા આપણે. અને આ ખીચડી, જલેબી, પરોઠા, તમારે બધે વારું પાણી કરવા હોય તો ભૂગ્યા હોય અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.